નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ હિન્દુ પરિષદે ખેડબ્રહ્મામાં નવરાત્રી દરમિયાન નોનવેજની દુકાનો બંધ રાખવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. આગામી તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી હિન્દુ સમાજનો પવિત્ર અને અતિ મહત્વનો તહેવાર નવરાત્રી શરૂ થાય છે. આ દિવસોમાં હિન્દુઓ માતાજીની આરાધના અને વ્રત તેમજ ઉપવાસ કરતા હોય છે અને જગતજનની મા અંબાની કઠોર ઉપાસના કરતા હોય છે. નવરાત્રીના નવ દિવસો દરમિયાન ભાઈઓ, બહેનો અને મોટેરાઓ સૌ નવ દિવસ ગરબા ગાઈને આનંદ મનાવતા હોય છે. પાર્ટી પ્લોટ તેમજ સોસાયટીઓમાં ગરબાનું આયોજન થાય છે. હિન્દુઓ માટે આ નવરાત્રી અનેરું ધાર્મિક મહત્વ ધરાવે છે, ત્યારે આ પવિત્ર દિવસો દરમિયાન લોકોની લાગણી ન દુભાય તે માટે ખેડબ્રહ્મા શહેરમાં માંસ, મટન, મચ્છી, ઈંડા, કતલખાના તથા તમામ નોનવેજની દુકાનો બંધ રાખવા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકરોએ ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રસંગે બજરંગ દળ જિલ્લા સંયોજક કૌશિકભાઈ રાવલ, કૃણાલભાઈ પંચાલ, કશ્યપભાઈ શાસ્ત્રી, દેવરાજસિંહ ગૌર, ધર્મેન્દ્રભાઈ ઠાકર, લલિતભાઈ પ્રજાપતિ તથા અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધર્મ પ્રેમી સમસ્ત ખેડબ્રહ્માની હિન્દુ માત્ર સનાતન ધર્મ માત્ર જેટલી જનતા છે એ જનતાની આવનારી બે હજાર પચીસની જે શારદીય નવરાત્રિ છે, આશ્વિન શુક્લ એકમથી દશેરા સુધી આ જે નવરાત્રિના દિવસો છે, એ દિવસો દરમિયાન આપણા સૌ સનાતન ધર્મ પ્રેમીઓના હૃદયને જે લાગણી છે, લાગણી જે હિંસા જે છે એ બંધ રહે એવી લાગણી છે. એ લાગણીને ખાતર આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા તમામ સનાતન ધર્મીઓ ભેગા થઈ અને અહીંયા પ્રાંત સાહેબને ખેડબ્રહ્મા ખાતે રૂબરૂ મળી આવેદનપત્ર આપ્યું છે કે તમામ ખેડબ્રહ્મા નગરમાં ચાલતી તમામ માંસાહારની દુકાનો, જે નોનવેજની દુકાનો જે છે, જે ઈંડા, મીટ, એ તમામ વસ્તુઓ, દારૂ પણ, તમામ વસ્તુઓ, કતલખાના પણ આ નવ દિવસ દરમિયાન, નવરાત્રિ દરમિયાન બંધ રાખવામાં આવે એવી તમામ સમગ્ર હિન્દુ સમાજની લાગણી છે. એટલે આવેદનપત્ર આપ્યું છે અને આ કાર્યવાહી જલ્દીથી થશે એવો તમામ સનાતન ધર્મીઓનો વિશ્વાસ છે. આ આવેદન અમે આજરોજ આપેલ છે. જય માતાજી.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.